નમસ્કાર દર્શક મિત્રો, સોનલની સફરેમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાતના સુપ્રસિદ્ધ આશ્રમ એવા તાજપુરા ધામના દર્શન કરીશું કે જે નારાયણ ધામ તરીકે પણ પ્રસિદ્ધ છે. આપ જે દ્વાર નિહાળી રહ્યા છો તે તાજપુરા આશ્રમનું મુખ્ય દ્વાર છે કે જે અહીંયાથી આપણે હવે આશ્રમમાં પ્રવેશ કરીશું. તાજપુરા ધામની અંદર તમને પાર્કિંગની પણ ખૂબ જ સારી વ્યવસ્થા જોવા મળશે. આ તાજપુરા આશ્રમનો વિકાસ બાપુએ ખૂબ સરસ રીતે કર્યો છે. બાપુ અહીંયા આગળ જે સમયે તપ કરવા માટે આવ્યા હતા તે સમયે અહીંયા આગળ ચાલીને આવવું પણ મુશ્કેલ હતું. તેની જગ્યાએ આજના દિવસે આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા ફોર વ્હીલર, ટુ વ્હીલર બધા જ આવે છે, તો કેટલું બધું મોટું પરિવર્તન છે. સામેની બાજુ જે આપ બિલ્ડિંગ નિહાળી રહ્યા છો એની અંદર બાપુ રહેતા હતા. એની અંદર બાપુને દરેક વસ્તુને અત્યારે સાચવીને રાખવામાં આવેલ છે. આપ જે નિહાળી રહ્યા છો જે દરવાજા જેવું છે આ લિફ્ટ છે, બાપુને અહીંયાથી લાવવામાં આવતા હતા. તાજપુરા ધામની અંદર ભક્તો પોતાની યથાશક્તિ પ્રમાણે અનાજનું પણ દાન કરે છે કે જે તમે વિડીયોની અંદર એક તરફ જોઈ શકો છો.
તાજપુરા ધામની અંદર તમે ભજન અને સત્સંગ પણ કરી શકો છો. અહીંથી આપણે ઉપરની તરફ જઈશું કે જ્યાં નારાયણ બાપુનું નિવાસસ્થાન છે. તમે નિહાળી રહ્યા છો તે બાપુનું નિવાસસ્થાન છે, એટલે બાપુની જેટલી પણ વસ્તુઓ છે કે તેમના જીવન ચરિત્ર છે એ બધું જ અહીંયા આગળ સંભાળીને પ્રદર્શનમાં મૂકેલ છે. આ જગ્યાએ બાપુના દરેક પ્રસંગોના ફોટા મૂકીને એ કહાની પણ લખેલ છે કે જેથી કરીને કોઈ પણ ભક્ત જાણી શકે. નારાયણ બાપુ તાજપુરામાં આવ્યા તે પહેલાં એ ક્યાં ક્યાં રહેતા હતા, ક્યાં એમને યાત્રાઓ કરી, તીર્થયાત્રાએ ગયા, એ દરેક વસ્તુને ખૂબ જ ઝીણવટપૂર્વક અહીંયા દર્શાવવામાં આવેલ છે. નારાયણ બાપાનું ચાંપાનેર રોડ પર આવેલ હાલોલનું ઘર. ફોટાની અંદર આપણે જે જોઈ શકીએ છીએ તે ખૂણિયા મહાદેવ જવાનો રસ્તો છે. આ એક ઐતિહાસિક ગેટ છે કે જેની અંદરથી આપણે પસાર થઈને ખૂણિયા મહાદેવના મંદિરે જઈ શકીએ છીએ. આ બાજુમાં જે ફોટો છે તે રસ્તો છે, ત્યાં અત્યારે પણ જંગલ જેવું છે. તો ત્યાં આગળ એક મહાદેવનું મંદિર છે કે જ્યાં આગળ નારાયણ બાપુ રહેતા હતા.
ફોટોમાં તમે જોઈ શકો છો કે બાપુએ કેદારનાથની પણ યાત્રા કરેલી છે, તે દર્શાવવામાં આવેલ છે. આ તમને તાજપુરાનો જૂનો ફોટો જોવા મળશે. નારાયણ બાપુને ગાય ખૂબ પ્રિય છે, એટલે અહીંયા આગળ ગૌ સેવા પણ થાય છે. નારાયણધામ આઈ હોસ્પિટલની શરૂઆત થઈ તે વખતે પહેલું ઓપરેશન જ્યારે થયું ત્યારે ખુદ નારાયણ બાપુ દર્દી પાસે ઓપરેશન થિયેટરમાં હતા, તેની આ તસવીર છે. આ ફોટામાં આપણે જોઈ શકીએ છીએ કે બાપુની અંતિમ ક્ષણો છે. હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી પણ બાપુના અંતિમ દર્શન વખતે આવ્યા હતા. આપણે જે નિહાળી રહ્યા છીએ તે દરેક વસ્તુ છે જે બાપુ વાપરતા હતા. બાપુએ તેમના પોતાના હાથે લખેલ પુસ્તક પણ આપણને અહીંયા જોવા મળે છે. બાપુના કંબલો, આ છે બાપુના વસ્ત્રો, આ છે બાપુનો બેડરૂમ કે જે જગ્યાએ બાપુ સૂતા હતા.
આ હોલની અંદરથી બાપુ ભક્તોને દર્શન આપતા હતા નીચેની તરફ. તમે જે નિહાળી રહ્યા છો તે સામેની તરફ છે શ્રી નારાયણ આઈ હોસ્પિટલ. અહીં લાખો લોકોના આંખના ઓપરેશન થયેલ છે કે જે તદ્દન નિઃશુલ્ક છે, એટલે કે મફતમાં થાય છે. અહીંયા તમને સમય પણ દર્શાવવામાં આવે છે, જેથી કરીને કોઈને જરૂર પડે તો ચોક્કસ કોન્ટેક કરજો. હવે અહીંથી આપણે ગુફા તરફ આગળ પ્રયાણ કરીશું. આ ગેટની આજુબાજુમાં હનુમાનજી અને મા અંબેનું ખૂબ સરસ પેઇન્ટિંગ છે કે જેને તમે દર્શન કરી શકો છો. આ ગુફા તરફ જવાનો રસ્તો છે કે અહીંયાથી આપણે હવે નીચેની તરફ ગુફાના દર્શન કરીશું.
આપ જે નિહાળી રહ્યા છો તે છે મુખ્ય ગુફા, એટલે કે તાજપુરાની અંદર જે મુખ્ય ગુફા છે તે આ છે. નારાયણ બાપુએ આ જગ્યા પર બેસીને તપ કર્યું હતું અને એમણે ઘણા મનોચિંતન કરીને પુસ્તકો પણ લખ્યા છે. અંદરની તરફ જે દરવાજો છે તે પ્રાચીન ગુફા છે, ત્યાં આગળ જવાની કોઈને પણ પરવાનગી નથી. કહેવાય છે કે નારાયણ બાપુની ગુફાની બાજુમાં જે આ વડનું ઝાડ છે ત્યાં આગળ નારાયણ બાપુને પ્રભુ શ્રી રામે દર્શન આપ્યા હતા અને એટલે જ બાપુને આ ઝાડ ખૂબ પ્રિય છે. બાપુની ગુફાના દર્શન કરીને ત્યાંથી થોડાક દસેક પગથિયા ચડીને આપણે હવે હનુમાનજી મહારાજના દર્શન કરીશું. આપ જે નિહાળી રહ્યા છો ત્યાંથી આપણે નારાયણ અન્નક્ષેત્ર તરફ જઈ શકીએ છીએ.
આપ જે નિહાળી રહ્યા છો તે છે શ્રી નારાયણ અન્નપૂર્ણા ક્ષેત્ર. અહીંયા આગળ દર પૂર્ણિમાએ લાખો દર્શનાર્થીઓ પ્રસાદ ગ્રહણ કરે છે. હવે આપણે અહીંયાથી નારાયણ બાપુની ગાદી તરફ પ્રયાણ કરીશું. અહીંયા આપણને તાજપુરા ધામના મુખ્ય દેવાલયોના દર્શન કરવા મળશે. સૌપ્રથમ આપણે મા અંબાના દર્શન કરીશું. ત્યાર પછી આપણે ભોલેનાથના દર્શન કરીશું. ત્યાર પછી આપણે દર્શન કરીશું ભગવાન શ્રી રામ, માતા સીતા અને લક્ષ્મણજીના. ત્યાર પછી આપણે દર્શન કરીશું રાધે કૃષ્ણના. ત્યાર પછી આપણે દર્શન કરીશું રણછોડરાયજી અને હનુમાનજીના. હવે આપણે બાપુની સમાધિ તરફ પ્રયાણ કરીશું. આપ જે નીચે નિહાળી રહ્યા છો તે છે બાપુની સમાધિ સ્થળ. આપ જે નિહાળી રહ્યા છો તે છે શ્રી નારાયણ બાપુનું સમાધિ સ્થળ. હવે આપણે બાપુની ગાદી તરફ આગળ પ્રયાણ કરીશું.
આ છે પ્રાર્થના સભા હોલ અને સામે જે આપ જોઈ રહ્યા છો તે છે બાપુની મુખ્ય ગાદી, કે જ્યારે પણ ગુરુ પૂર્ણિમા અથવા પૂર્ણિમા હોય ત્યારે બાપુ અહીંયા આગળ બેસતા અને અહીંયા આગળ સભા યોજાતી અને ભજન કીર્તન થતું હતું. અત્યારે પણ થાય જ છે રાબેતા મુજબ. તાજપુરામાં ગુરુ પૂર્ણિમા, જન્માષ્ટમી, શિવરાત્રિ, ગુજરાતી નવું વર્ષ, દેવ દિવાળી, હોળી, હનુમાન જન્મોત્સવ, રામનવમી જેવા અનેક તહેવારોને ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તો દર્શક મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો તેના વિશે ચોક્કસ કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you so much. Jay Narayan.